અમરેલી બગસરા માર્કેટિંગ યાર્ડ બિનહરીફ ભાજપે કબજે કર્યું. યાર્ડમાં તારીખ ઓગણત્રીસ બાર ત્રેવીસના ચૂંટણી યોજવાની હતી અને તારીખ ત્રીસ બાર ત્રેવીસના રિઝલ્ટ આવવાનું હતું. તે પહેલા પંદર સભ્યો બિનહરીફ થયા. આ યાર્ડમાં કુલ સત્યાવીસ ફોર્મ ભરાયેલા છે, જેમાં તારીખ બાવીસ બાર ત્રેવીસના રોજ બાર ફોર્મ પરત ખેંચાયા. આ યાર્ડમાં દસ ખેડૂત પેનલ તેમજ વેપારી ચાર પેનલ અને તેમજ એક તેલીબિયા મંડળીના ઉમેદવારો બિનહરીફ થયા. આ બિનહરીફ કરવામાં માજી કૃષિ મંત્રી દિલીપભાઈ સંઘાણી તેમજ અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈએ જહેમત ફળી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા માર્કેટ યાર્ડની ચૂંટણી યોજાવાની હતી. તારીખ ઓગણત્રીસના દિવસે મતદાન હતું, ત્રીસના દિવસે મતગણતરી હતી. પણ અશ્વિનભાઈ સાવલિયા અને દિલીપભાઈ સંઘાણી અમરેલી જિલ્લાના દિગ્ગજ નેતાઓની મહેનતથી બગસરા માર્કેટ યાર્ડ બિનહરીફ થયું છે. દસ ખેડૂત પેનલના સભ્યો, ચાર વેપારી પેનલના સભ્યો અને એક તેલીબિયા માંથી વીરજીભાઈ ઠુમર બધા બિનહરીફ થયા છે. અને આ બદલ દિલીપભાઈ સંઘાણી અને અશ્વિનભાઈ સાવલિયા, બગસ અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો એ આમાં તનતોડ મહેનત કરી અને આ ચૂંટણીને બિનહરીફ કરવા માટેના પ્રયત્નો કર્યા છે અને બગસરા માર્કેટ યાર્ડને એક ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલ બનાવી એ બદલ એમનો ખૂબ.